meldi યુદ્ધ એ હિન્દુ ધર્મની લોકકથા અને પૌરાણિક વાર્તા સાથે જોડાયેલું છે, જે ગુજરાત અને રાજસ્થાનમાં વિશેષ રીતે પ્રચલિત છે. આ યુદ્ધ શ્રી મેલડી માતાજી અથવા મેલડી મા ઉત્પત્તિ અને તેમની શક્તિનું પ્રતીક છે. મેલડી માતાજીને યુદ્ધની દેવી તરીકે પૂજવામાં આવે છે અને તેમનું નામ જાતે જ મેલડી, હું મારા માટે લડી થી પડ્યું છે. નીચે આ કથાનું વિગતવાર વર્ણન છે. મસાણી મેલડીમાં અથવા માસાણી મેલડીમાં ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત હિન્દુ દેવી છે, જેને મેલડી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ ખાસ કરીને ખેતીપાળકો, કૃષકો અને ચુનવાળિયા કોળી સમુદાયના લોકો માટે રક્ષક દેવી માનવામાં આવે છે. તેઓની પૂજા ઘરેળુ દેવી તરીકે થાય છે અને કહેવાય છે કે તેઓ કોઈ પણ મનોકામના પૂરી કરી શકે.